હર હર મહાદેવ મિત્રો. તો જો આપણે આજે પરબવાળા ખોડિયારમાં એ પાંચ કુંડા બાંધવાના છે. કુલ અમે 25 કુંડા બાંધ્યા છે અને અમારે હજી અહીંયા પાંચ કુંડા બાંધવા છે. આપણે કુંડા બાંધવાની તૈયારી કરે છે અને સાઈન નાખવાની ડીશું પણ તૈયાર કરે છે. તો જો અમારી ટીમ આવી ગઈ છે અને અહીંયા સરસ મજાનો બગીચો પણ છે અને અહીંયા પણ એક કુંડા આપણે બાંધ્યા નથી, એટલે પાંચ કુંડા આપણે પાણીના ભરી અને બાંધી દેવા છે. પક્ષીઓને પણ પાણી પીવાની આપણે બાંધી દીધા છે અને આ પાણીનું પરબ છે. આ જસદણ રોડ, પરબવાળા ખોડિયારમાં કુંડા બાંધીને પાણીના જો આપણે પણ ભરી દીધા છે. ઠંડુ પાણી ભરી દીધું છે એટલે પક્ષીને પણ ગરમીની જો ઠંડુ પાણીને પીવાની પણ આરામ રહે. ને આ કુંડા આપણે ઝાડવાના સાયા બાંધી દીધા છે એટલે ફૂલ ઠંડુ પાણી રહે તે માટે સારું છે પક્ષી માટે. આ પાંચે પાંચ કુંડા ઠંડા પાણીના ભરાઈ ગયા. પાણીના કુંડા ભરાઈ ગયા તે પછી જો આપણે આ સૈનની ડીશું, જેટલા પાણીના કુંડા ભર્યા એટલી પણ સૈનની ડીશું આપણે એકુક કુંડે એકુક સૈનની ડીશું મેકી દઈશું. તો જો અમારા સેવા કરવાવાળા છે વિવેકભાઈ, વિજયભાઈ અને પારસભાઈ. તો જો આપણે હવે સૈનની ડીશું પણ બાંધી દીધી છે. તો બધી ડીશો બંધાઈ ગઈ છે. હવે આ સરસ મજાનો બગીચો છે અને સકલાઓ પણ જો અહીંયા સાથે ગરમીના અને શેણ ખાવા પણ આવવા માટે. જો અહીંયા સકલાના માળા પણ અંદર બસામાં મેકવાની તૈયારી કરે છે. આ ચોમાસાનું ઋતુ આવી ગયું છે તો સરસ મજાના આપણે સકલાના માળા બાંધ્યા છે અને શેણ નાખી છે, પણ મસ્ત મજાના જાય પાણીના કુંડા પણ ભરાઈ ગયા છે. તો આવીને આવી અમે મિત્રો સેવા કરતા રહીશું. આપણે પાંચ કુંડા એ બાંધી દીધા છે. આ કુંડા આજના સેવામાં આવે છે અર્જણભાઈ રામજીભાઈ વાળા, અમદાવાદ વાળા. જો અહીંયા અમારો વીડિયો પૂરો થાય છે એટલે આવા નવા સેવાના કામ અમે કરતા રહીશું. જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.